ધારીના ચલાલામાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો. ચલાલામાં ભરાતી ગુર્જરી બજારમાંથી થઈ હતી ચોરી. સોનાની ચેન અને પેન્ડલ તસ્કર ચોરી ગયેલ. ગુર્જરી બજારમાં ભીડનો લાભ લઈ તસ્કર કળા કરી ગયો. સોનાના ચેન સાથે મોબાઈલ, બાઇક સહિતનો મુદ્દામાલ પોલીસે કર્યો કબજે. ચલાલાના તસ્કરને પોલીસે ઝડપી પાડ્યો. મહુવા તાલુકાના ખાડસર ગામનો તસ્કર શંભુ પરમાર ઝડપાયો. પોલીસ દ્વારા વધુ કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે કેમ તે અંગે તપાસ શરૂ કરી. બ્યુરો રિપોર્ટ બટુક સોલંકી.
આ શનિવારે ચલાલા પોલીસ સ્ટેશનમાં એક શનિવારીની જે બજાર લાગેલી છે તે દરમિયાન એક ચોરીની ઘટના બનેલી હતી, જેનામાં જે ફરિયાદી છે મોનિકાબેન, તેમના સોનાની બુટી અને સોનાનું પેડલ ચોરી કરી લેવામાં આવ્યું હતું. આ જે ચોર છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને એમની પાસેથી અન્ય બે મોબાઈલ ફોન અને એક બાઇક પણ બરામદ કરવામાં આવેલા છે.
સર, આથી વધારે કોઈ આરોપી હોવાની શંકા છે કે કેમ?
આનામાં આનાથી વધારે આરોપીઓ હોવાની શંકા છે અને અત્યારના ઇન્વેસ્ટિગેશન ચાલી રહી છે. જેમ જેમ ઇન્વેસ્ટિગેશન આગળ વધશે તેમ તેમ એમને પણ અરેસ્ટ કરવામાં આવશે અને જે જે પણ મુદ્દામાલ ચોરી થયેલા છે તે તેરા તુજકો કાર્યક્રમ તેરા તુજકો કાર્યક્રમની અંદર એમને બધાને પરત કરવામાં આવશે.